હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું ભાજપના એક નેતાએ કોંગ્રેસના નેતા સામે બદનક્ષીના દાવા સાથે રૂપિયા અઢી કરોડની નોટિસ પાઠવી છે. બદનક્ષીની નોટિસ પોતાના વકીલ મારફતે પાઠવી છે. છોટાઉદેપુર જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્ર રાઠવાએ કોંગ્રેસના છોટાઉદેપુર લોકસભા બેઠકના સંયોજક અને હાથ સે હાથ જોડોના પ્રદેશ કો કન્વીનર પ્રોફેસર અર્જુન રાઠવાને રૂપિયા અઢી કરોડના બદનક્ષીના દાવાની નોટિસ પાઠવી છે. સમગ્ર મામલાની વિગતવાર વાત કરીશું. ભાજપના ઉમેદવારે સંગઠનના નેતાને રૂમમાં પૂરી અને માર માર્યાનો જે મામલો ચર્ચામાં આવ્યો હતો અને આ મામલાને લઈને જ આ નોટિસ પાઠવવામાં આવી છે. એક રાજકીય પક્ષના ઉમેદવારે સંગઠનના પ્રમુખને રૂમમાં પૂરી માર માર્યાના સમાચાર માધ્યમોમાં પ્રકાશિત અને પ્રસારિત થયા અને ત્યારબાદ આ મુદ્દો ખૂબ ગરમાયો હતો અને ત્યારબાદ સોશિયલ મીડિયામાં આ મુદ્દે ખૂબ ચર્ચાઓ ચાલી કે આખરે માર મારનાર ઉમેદવાર કયા પક્ષના અને કોણ અને માર ખાનાર સંગઠનના નેતા કોણ, કારણ કે સમાચાર માધ્યમોમાં એવી કોઈ સ્પષ્ટતા કરાઈ ન હતી. જોકે ત્યારબાદ કોંગ્રેસના નેતા પ્રોફેસર અર્જુન રાઠવા દ્વારા સોશિયલ મીડિયામાં આ બાબતને ઉજાગર કરવામાં આવી. સોશિયલ મીડિયામાં એમણે એવું લખ્યું હતું કે વાત એવી બહાર આવી છે કે ભાજપ ઉમેદવાર જસુભાઈએ ભાજપ જિલ્લા પ્રમુખ ઉપેન્દ્રભાઈને ઘરમાં પૂરીને માર માર્યો હતો. ખરાઈ કરવી જોઈએ અથવા bjp નેતાઓએ પ્રતિક્રિયા આપવી જોઈએ. અન્ય એક પોસ્ટમાં તેમણે લખ્યું હતું કે આ પેપર સ્પષ્ટ નહીં લખવાના ઈરાદે સ્પષ્ટ લખી દીધું છે કે ભાજપ ઉમેદવાર જસુભાઈ રાઠવાએ ભાજપ સંગઠન પ્રમુખ શ્રી ઉપેન્દ્રભાઈને માર્યા હતા. આ ચૂંટણી મુદ્દાઓ ઉપર ખેલદિલીથી લડીએ તે આપણી નૈતિક જવાબદારી છે. ઉપેન્દ્રભાઈ ઉપર હુમલો એ ખૂબ કમનસીબ બાબત છે અને તેને વખોડીએ છીએ. ત્યારે ચૂંટણી ટાણે સોશિયલ મીડિયા થકી વાયરલ થયેલ આ વાત ચર્ચાનો વિષય બની. જો કે ત્યારબાદ ભાજપ જિલ્લા પ્રમુખ ઉપેન્દ્ર રાઠવાએ મીડિયા સમક્ષ આ વાતને નકારી તેનું ખંડન કર્યું હતું. શું કહ્યું હતું તે પણ સાંભળીએ.
સાહેબ, પાર્ટી કાર્યમાં મારામારીની ઘટના બની હતી એવું મીડિયામાં એક અહેવાલ હતો, શું કહેવું?
બિલકુલ ઉપજાવી કાઢેલી વાત છે. ભારતીય જનતા પાર્ટીમાં કાર્યાલય અથવા તો કોઈ પણ જગ્યાએ આવો કોઈ બનાવ બન્યો નથી. જેની પાસે પણ પુરાવો હોય તે રજૂ કરે, કારણ કે ભારતીય જનતા પાર્ટીમાં બધી સંગઠન શિસ્તમાં માને છે અને એમાં કોઈ બાબત આજ સુધી બનેલ નથી.
અર્જુન રાઠવા આક્ષેપ કરી રહ્યા છે.
અર્જુન રાઠવા પાસે કોઈ મુદ્દો છે નહીં, એટલે વ્યક્તિગત આક્ષેપો કરી રહ્યા છે.
પરંતુ હવે આ મુદ્દે ભાજપના ઉપેન્દ્ર રાઠવાએ આ બાબતને લઈ પોતાની ક્યાંક ને ક્યાંક માનહાનિ થઈ હોવાનું લાગતા પોતાના વકીલ થકી રૂપિયા અઢી કરોડના બદનક્ષીના દાવાની નોટિસ પ્રોફેસર અર્જુન રાઠવાને ફટકારી છે. આપ સ્ક્રીન ઉપર આખી નોટિસ વાંચી શકો છો. સાથે એક પ્રેસ બેઠક કરીને પણ રૂપિયા અઢી કરોડના બદનક્ષીના દાવાની નોટિસ પ્રોફેસર અર્જુન રાઠવાને પાઠવી હોવા અંગેની માહિતી આપતા ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ ઉપેન્દ્ર રાઠવાએ જણાવ્યું હતું કે
છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસના આગેવાન અર્જુનભાઈ રાઠવાએ સોશિયલ મીડિયામાં એપ્રિલ માસની ચોથી તારીખની આસપાસ જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે મારી ઉપર ખોટો આક્ષેપ કરી અને મને સમાજમાં બદનામ કરવાનો પ્રયત્ન કર્યો હતો ફેસબુક અને વોટ્સઅપના અમુક અમુક ગ્રુપોમાં, જે વિરુદ્ધ ગઈકાલે મારા વકીલ મારફતે અર્જુનભાઈ રાઠવાને મેં લીગલ નોટિસ આપેલ છે અને અઢી કરોડ રૂપિયાની માનહાનિનો દાવો એમની પર કરેલ છે. જો એ લેખિતમાં માફી નહીં માંગે તો મારે આગળની કાયદેસરની કાર્યવાહી કરવાની ફરજ પડશે.
કેવી પોસ્ટ મૂકી હતી પ્રમુખ સાહેબ?
એમણે એ પોસ્ટ મૂકી હતી કે જિલ્લા ભાજપના પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવાને ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર જસુભાઈ રાઠવાએ ઘરમાં પૂરીને માર માર્યો. હકીકતમાં આવો કોઈ બનાવ બનેલ નથી, પરંતુ ભારતીય જનતા પાર્ટીને બદનામ કરવા, અમારા ઉમેદવારને બદનામ કરવા અને ભારતીય જનતા પાર્ટી તરફથી લોકોને વિશ્વાસ ઉઠે અને સહાનુભૂતિના મત મળે એ માટે કોંગ્રેસના આ કાર્યકર્તાએ આવું કૃત્ય કર્યું છે, જેને અમે વખોડીએ છીએ.
આનાથી શું નુકસાન થશે પાર્ટીને?
આનાથી પાર્ટીના અમારે જે ઇમેજ છે એને ધક્કો લાગ્યો છે, એટલા માટે અમે એમને નોટિસ આપી છે.
ઇલેક્ટ્રિક અને ઇલેક્ટ્રોનિક આઇટમનો ખજાનો અને તે પણ છોટાઉદેપુરમાં. જી હા, fridge, washing machine, L E D T V, microwave oven, geyser, R O, અનેક વેરાયટીમાં કુકિંગ વેર, ગેસની સગડીઓ, આકર્ષક ડિઝાઇનમાં પંખા, કોઈપણ કંપનીના એસી અને ગજબના સાઉન્ડ સિસ્ટમ.
Air cooler, ice cream માટે ડીપ ફ્રીઝ, ઠંડા પીણા માટે બોટલ કુલર અને તે પણ એકદમ કિફાયતી ભાવમાં. ઝીરો ટકા લોનની સગવડ પણ ઉપલબ્ધ છે. અને હા, જો તમે તીર સમાચારના સબસ્ક્રાઇબર છો તો તમને મળશે આકર્ષક ગિફ્ટ. તો આજે જ અમારા શોરૂમની મુલાકાત લો. અમારું સરનામું છે global enterprise, jail road, Chhota Udepur. Chhota Udepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.